નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વર્ષો જૂની પરંપરા કે જયા પાર્વતી વ્રત અને અલુણા. કુંવારી કન્યાઓ જયા પાર્વતી વ્રત અને અલુણા કરે છે અને જેમ જેમ દિવસો વીતતા જાય છે તેમ તેમ દિવસો વીતવા છતાં પણ ધાર્મિક મહત્વ છે ખરું આ વ્રતોનું વધતું જાય છે અને વંશ પરંપરાગત પરિવાર જે ખરા પોતાના બાળકોની અંદર આ શિક્ષણના બીજ રોપે છે કે જેથી કરીને ધાર્મિક લાગણી સાથે જોડાયેલી ભાવના અને સાથે જ રોગ પ્રતિકારક શક્તિ ચોમાસા ઋતુ દરમિયાન વધારવા માટે કન્યાઓની અંદર કરાતું એક વ્રત એટલે કે આ જયા પાર્વતી વ્રત અને અલુણા. જે સંદર્ભે નવસારીની ખ્યાતનામ શાળા એવી શ્રી સ્વામીનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે પણ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. તો એ પ્રસંગે ટ્રસ્ટીગણ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય સ્વામીનારાયણ. અમારી શ્રી સ્વામીનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, ટ્રસ્ટી શ્રી પ્રફુલભાઈ મધુભાઈ ગોંડલિયા. અમારી સંસ્થા એન્વાયરમેન્ટની સાથે સાથે જે આપણા સમાજની અંદર આપણા જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે બાળકોને જે અત્યારે અલુણા વ્રત આવે કે 5 દિવસ સુધી બાળકોને અન્ન એટલે કે ધાન્ય હોય એ 7 ધાનના જવારા રોપણ કરે અને ત્યાર પછી બાળકો મોળું ખાય અને પૃથ્વી પાસે તેમજ ભગવાન પાસે જે આપણા દેવી દેવતા છે એમની પાસે એવી મન્નત માંગે કે ભાઈ જેમ ધાન્યની અંદર એક ધાન રોપવામાં આવે તો અનેક ઉપજે છે, એવી જ રીતે આપણે સમાજમાં એકતા અને સામાજિક નૈતિકતા વધે એ હેતુથી અમે બાળકો દ્વારા જે નર્સરીથી લઈને 12 ધોરણ સુધીના બાળકો છે અને અલગ અલગ વેશભૂષા, અલગ અલગ ફ્રૂટના, વેજીટેબલ એટલે કે શાકભાજી, અલગ વૃક્ષોના પાન, તેમજ જે ફર્સ્ટ સેકન્ડના બાળકો છે એમની પાસેથી જે આપણે દેવતા પાસે મન્નત માંગીએ કે ભગવાન પાસે માંગીએ એમ એ જે રાજા મહારાજા પહેલાના જમાનામાં મુંગટ પહેરતા તો એવા ક્રાફ્ટમાંથી મુંગટ શણગારવાનું, તેમજ ધોરણ 3 અને 4ના બાળકો હશે તો રોજ બાળકો એજ્યુકેશનની અંદર પેન્સિલનો યુઝ કરે તો એનો જે છોલ વેસ્ટ આપણે કહીએ તો એમાંથી ડિઝાઇન અલગ અલગ પ્રકારની બનાવે તે, તેમજ 5 અને 6 એટલે ફિફ્થ સિક્સના બાળકો છે તો બાળકોને નાના બાળકોને રમાડવા માટેથી જે આપણે ખીલોના બનાવીએ અલગ અલગ રમકડાઓ અને પપેટ બનાવીએ તો જે વેસ્ટ હેન્ડ અને લેગના મોજા આવે છે, સોક્સ, તો એમાંથી અલગ અલગ પપેટ બનાવે. તેમજ ધોરણ 9 અને 8, 9, 10 એના બાળકો છે, તો એના બાળકો દ્વારા બાળકોને વેસ્ટ અત્યારે સિઝનેબલ જે ફ્રૂટ હોય અથવા તો મકઈ વગેરે એના જે છોલા નીકળી જાય, નાળિયેરના છોલા નીકળી જાય, તો એવાઓમાંથી આપણે અલગ અલગ કૃતિ બનાવીએ. આ એક હસ્તકલા જેમ ગવર્મેન્ટ આપણને કહે છે એ જ રીતે આપણે પેલું કરીએ અને એનામાંથી આ બધી વૃદ્ધિ થાય એના માટે આપણે વિચારીએ અને બાળકો શીખે છે. અને આ કાર્યની અંદરથી આપણે એવું સમાજને કહેવાય કે ભાઈ, મોટા લોકો જેમ પ્રવૃત્તિ કરી શકે, હવે નાના બાળકો આવા ચિત્ર અને અલગ અલગ કૃતિઓ બનાવી અને સમાજમાં જો મૂકે તો જેમ આપણે મેળા થાય છે, સરસ મેળા એવું ગવર્મેન્ટ તરફથી કરવામાં આવે છે, વેસ્ટમાંથી બેસ્ટનું કરવામાં આવે છે, એની અંદર પોતાની કૃતિઓ પણ રજૂ કરે એ હેતુથી અને બાળકો સ્વતંત્ર બને અને સમાજને ઉપયોગી થાય એ હેતુથી આવા કાર્યક્રમો કરવામાં આવે છે. અત્રે અમારી શ્રી સ્વામીનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર પાંચે પાંચ દિવસ આનો પ્રોગ્રામ થશે. આગળ અમે ગુરુ પૂર્ણિમાના દિવસે પણ અલગ અલગ પ્રવૃત્તિઓ કરવાના છીએ. તેની અંદર અમારે સંસ્થામાંથી શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજી હરિદ્વારની અંદર જે ડેઇલી યજ્ઞ કરી અને બાળકો અને સમાજને સુરક્ષા અને જેમ રોગમુક્ત થાય એવા યજ્ઞની પ્રવૃત્તિ કરે છે, તો અમે એમનો પણ આભાર માનીએ છીએ. અને સાથે સાથે અમારા શિક્ષક મિત્રો, બાળકો અને વાલીઓને આ પ્રોગ્રામમાં ભાગ લીધો, બાળકો પાસે લેવડાવ્યો અને મહેનત કરાવી તે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
તો આ પ્રમાણે જયા પાર્વતી વ્રત અને અલુણાની ઉજવણીના ભાગરૂપે શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ન માત્ર બાળકોને શિક્ષણ આપવામાં આવે પણ સાથે જ ધાર્મિક ભાવના પણ જોડાયેલી રહે અને એમની અંદર છુપાયેલી સુષુપ્ત અવસ્થાની આ તમામ કૃતિઓ, કલાઓ જે ખરી એ બહાર આવે એ ભાવના સહ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.